નસવાડી તાલુકાના તણખલા ગામે સમાજના વડીલો આગેવાનો માતા બહેનો સૌ એસટીએસસી ઓબીસી માઇનોરિટીના તમામ આગેવાનો સાથે જનજાગૃતિ અને સ્નેહ મિલનનો અમારો કાર્યક્રમ હતો સાથે સાથે આ એ વિસ્તાર છે કે જેમણે નર્મદા ડેમમાં પોતાના આખાને આખા ગામો વિસ્થાપિત કર્યા છે અને અહીંયા વસેલા છે છતાં એમને પ્રાથમિક ભૌતિક સુવિધા આજે આપવામાં નથી આવી સરકારોએ જે વચનો આપ્યા હતા શિક્ષણ આરોગ્ય અને સિંચાઈના અને એક વ્યક્તિને નોકરીના એ પણ સરકારોએ પાડ્યા નથી ત્યારે અમે કહીએ છીએ કે નર્મદાનું પાણી પાંચસો કિલોમીટર કચ્છ સુધી લઈ જાઓ હજાર કિલોમીટર સુધી લઈ જાઓ અમને કોઈ વાંધો નથી પણ નર્મદાનું પાણી આ વિસ્તારોને પણ મળે એવી અમારી માંગણી છે જે પણ લોકો અસરગ્રસ્તો છે એમને ન્યાય નહીં મળશે આ વિસ્તારમાં સિંચાઈનું પાણી નહીં મળશે તો આવનારા દિવસોમાં અમારે નર્મદા કેનાલ પણ બંધ કરવાની ફરજ પડશે તો અમે મોટી સંખ્યામાં નર્મદા કેનાલ પણ બંધ કરીશું સાથે સાથે તણખલામાં જે પણ એમપીએમસી છે એમાં જે એમનું શોપિંગ સેન્ટર એમણે બનાવ્યું છે દુકાનો બનાવી છે એમાં જાતિવાદ જ્ઞાતિવાદ કરીને એમણે અહીંના આદિવાસી જે દસ દુકાનદારો હતા એમની દુકાનો લઈ લીધી છે અને બારના લોકો જે પ્રપ્રાંતિયો છે તે અહીંયા નેતાગીરી કરી રહ્યા છે ને એમણે આ દુકાનો છીનવી લીધી છે ત્યારે એમાં વહીવટી તંત્ર ન્યાય કરે તો આવનારા દિવસોમાં અમે પોતે તણખલા આવીશું અમારી હાજરીમાં એ જે પણ લોકોનો કબજો હશે અમે હટાવીશું અને છોડાવીશું અમારા લોકોને અમે આપીશું આ વિસ્તાર અનુસૂચિ પાંચ વિસ્તાર છે પૈસા એક લાગુ છે આ વિસ્તારમાં ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી ઊંચી ઊંચી બિલ્ડિંગો રોડ રસ્તા કરી દેવાથી કે નહેરો બનાવી દેવાથી આદિવાસીનો વિકાસ થવાનો નથી પણ આદિવાસીનો વિકાસ કરવો હોય તો એમને શિક્ષણ આરોગ્ય સિંચાઈનું પાણી આપો અને રોજગારી આપો તો જ અમારા આદિવાસીઓનો વિકાસ થશે આઝાદી આઝાદીના અઠોતેર વર્ષ પછી પણ અમારો આદિવાસી આજે લાઈનો પર છે લાઈનો મામલતદારમાં લાઈનો અનાજ લેવા જઈએ તો આટલી બધી ખરાબ અમારી પરિસ્થિતિ છે જો સરકારો આદિવાસીઓનો વિકાસ કરવા નહીં માગશે તો આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય અમે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીશું અને એની રાજધાની અમે કેવડિયા રાખીશું